જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. આજે મિત્રો આપણે મોબાઈલની ગેલેરીમાં રહેલા ફોટોની પીડી PDF ફાઇલ બનાવતા શીખીશું. વીડિયો પૂરો જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈશું અને PDF ફાઇલ કઈ રીતે બને એ શીખીશું. મિત્રો આપણે મિત્રો મોબાઈલ ગેલેરીમાં રહેલા ફોટોની PDF ફાઇલ બનાવવા માટે તમારે પહેલાં ગૂગલ ડ્રાઈવ ઓપન કરી લેવાનું. ગૂગલ ડ્રાઈવ ઓપન થઈ જાય એટલે નીચે તમને પ્લસનું આઇકન દેખાય, એના પર ક્લિક કરી દેવાનું. આપણે ક્લિક કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો નીચે ચોથા નંબરનું ઓપ્શન તમને સ્કેનનું ઓપ્શન તમે જોઈ શકો છો, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે આ રીતે કેમેરો ઓપન થશે. નીચે તમને ઓટો કેપ્ચર અને મેન્યુઅલ લખેલું, મેન્યુઅલ પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે ગેલેરીવાળા ઓપ્શન પર ક્લિક કરી દઈશું આપણે. હવે જે ફોટોની PDF બનાવવાની છે એ ફોટો સિલેક્ટ કરી લેવાના આપણે. તો આપણે પાંચ ફોટો સિલેક્ટ કરી લઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. સિલેક્ટ પર ક્લિક કરી દેવાનું. તો આ રીતે ફોટો આવી જશે. ફોટો ક્રોપ થઈ ગયા છે મિત્રો. તો ફોટોને આપણે નો ક્રોપ કરી દઈશું એટલે જે જે સાઇઝમાં હતા એ સાઇઝમાં આવી જશે. તો અહીંયા ઉપર ક્રોપ એન્ડ રોટેટ પહેલાં ફોટા પર ક્લિક કરી દેવાનું અને ક્રોપ એન્ડ રોટેટ પર ક્લિક કરી દઈશું. નો ક્રોપ પર ક્લિક કરી દેવાનું અને અપ્લાય કરી દેવાનું, એટલે જે સાઇઝમાં ફોટો છે એ જ સાઇઝમાં આવી જશે. તો આ આ રીતે બધા ફોટોમાં નો ક્રોપ કરી લઈશું આપણે. આ રીતે નો બધા ફોટો નો ક્રોપ કર્યા પછી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારે ફાઇલનું નામ લખવાનું આવશે, તો ફાઇલનું નામ લખી લેવાનું. અહીંયા ફોર્મેટ તમારે આપણે પીડીએફ રાખીશું. હવે તમારે જ્યાં સેવ કરવાનું હોય ત્યાં લોકેશન આપી દેવાનું. અકાઉન્ટ જે હોય એ તમને બતાવશે અહીંયા. તો પહેલાં આપણે નામ લખી લઈશું અહીંયા, મેલડીમાં ફોટોસ, આ રીતે નામ લખી લેવાનું. ઓકે પર ક્લિક કરી દઈશું.
લખી અને ઉપર અપલોડ પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે ગૂગલ ડ્રાઈવ પર આપણી ફાઇલ બનીને અપલોડ થઈ જશે મિત્રો. તો આપણી ફાઇલ બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરી તમે ફાઇલને શેર પણ કરી શકો છો. આપણે ઓપન કરીને તમને બતાવી દઈએ. ફાઇલ પર ક્લિક કરીશું, જોઈ શકો છો મિત્રો, આપણી ફાઇલ ઓપન થઈ ગઈ છે. આપણે પાંચ ફોટોની બનાવી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ રીતે તમે મોબાઈલથી ફોટોની પીડીએફ ફાઇલ બનાવી શકો છો. આજની માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.